દક્ષિણ ગુજરાતમાં ખેરના લાકડાની તસ્કરી ચિંતાજનક રીતે વધી રહી છે. ચીખલી વન વિભાગના સ્ટાફે ટાંકલ ગામેથી 1.5 લાખની કિંમતના ખેરના લાકડાનો જથ્થો જપ્ત કર્યો છે. વલસાડ ઉત્તર વન વિભાગના ડીએફઓને મળેલી માહિતીના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. વાંસદા અને ધરમપુરના એસીએફ તથા ચીખલી રેન્જના સ્ટાફે વહેલી સવારે ટાંકલ ગામે તપાસ કરી. આ જગ્યા ખેડૂત પ્રકાશ મહાવીરભાઈ પટેલની હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે આ લાકડા દંતેશ્વર કાંગવઈ ગામેથી કપાવીને ભાડાના ટેમ્પોમાં લાવવામાં આવ્યા હતા. વન વિભાગે 71 ટુકડા જપ્ત કરી એંગલ ડેપોમાં મૂક્યા હતા. આ કેસમાં પ્રકાશ પટેલ, કાંતિલાલ પટેલ, ખુશાલભાઈ અને રાજેન્દ્ર મણિલાલ પટેલ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. તેમની પાસેથી 25,000ની ડિપોઝિટ વસૂલ કરવામાં આવી છે.
ચીખલી, Navsari, ખેરગામ, ગણદેવી અને જલાલપોર દરેક તાલુકામાં ખેરના લાકડાઓ રેવન્યુ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. ચીખલી રેન્જની જો વાત કરું તો જંગલ ચોરીનું પ્રમાણ નહિવત છે. જે બી ગુનાઓ મોટાભાગના બને છે તે મહેસૂલી વિસ્તારોમાંથી જ ખેડૂતો બિનજરૂરી પાસ પરવાનગી લીધા વગર કપાવી નાખે છે તે બાબતના જ હોય.